નમસ્કાર દોસ્ત, સ્વાગત છે તમારું અમારી ઘરની રસોઈ કવિતા સાથેમાં. આજે આપણે બનાવવાના છીએ Dal fry અને Jira rice, જે દરેકના ઘરમાં બનતા હોય છે અને દરેક વ્યક્તિને પસંદ પણ હોય છે. આજે અમે તમને બહુ જ સરળ રીતે દાળ ભાત કઈ રીતે બને છે એ તમને બતાવવાના છીએ. તમને તો ખબર જ કે કોઈ પણ પ્રસંગ, કોઈ પણ ફંક્શન હોય કે પછી કોઈ પણ જમણવાર, દાળ ભાત તો અચૂક હોય છે. તો ચાલો બનાવીએ નાનાથી મોટા દરેકને પસંદ હોય એવા દાળ અને ભાત. તો અહીં દાળ બનાવવા માટે સૌપ્રથમ એક કુકરમાં એક ગ્લાસ પાણી લઈને એકસો પચાસ ગ્રામ તુવેરની દાળ લેવાની છે. અમે અહીં ત્રણ વ્યક્તિઓના હિસાબથી સામગ્રી લીધી છે, પણ તમે તમારા ઘરના સભ્યો, મહેમાનો કેટલા છે એ પ્રમાણે સામગ્રીમાં ઓછું વધારે કરી શકો છો. તો દાળ બાફવા મૂકીએ એ પહેલા એમાં એક અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખીને કુકરનું ઢાંકણું રાખીને ચાર પાંચ વિસલ લગાવી દઈશું. અહીં ચારથી પાંચ વિસલ વાગી ગઈ છે. દાળ બહુ જ સરળ રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એમાં બે ગ્લાસ પાણી રેડી લેવાનું છે, કેમ કે દાળ પાતળી હશે એટલી જ ભાત સાથે વધારે ખાવાની મજા આવશે. બે મરચાં મીડિયમ સાઈઝના અને ચાર પાંચ લસણની કળી લઈને એને વાટી દઈશું. દાળને Tasty અને ડિલિશિયસ બનાવવા માટે બહુ જ મસ્ત વઘાર બનાવી લેવાનો છે. તો વઘાર કરવા માટે એક વઘારિયામાં બે ચમચા તેલ લઈશું. તેલ હલકું ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી ઘી એડ કરી લેવાનું છે. એનાથી દાળ બહુ જ Tasty બનવાની છે. હવે આમાં અડધી ચમચી મેથીના દાણા નાખીશું અને અડધી ચમચી રાઈને નાખીને ચટકવા દઈશું. મેથીના દાણા અને રાઈ ચટકી જાય એટલે એમાં એક ચમચી આખું જીરું અને કાચા સિંગના દાણા સાતથી આઠ જેટલા એડ કરી લેવાના છે. ત્રીસ સેકન્ડ જેટલું થવા દઈશું. એમાં બેથી ત્રણ લાલ સૂકા મરચાં અને અડધી ચમચી હિંગ નાખી દઈશું. થોડા મીઠા લીમડાના પત્તા નાખવાના છે, જેથી દાળમાં બહુ જ સારો ટેસ્ટ અને ફ્લેવર એડ થાય. બસ હવે લાસ્ટમાં થોડા મસાલા એડ કરી લેવાના છે. મસાલા વિના તો કોઈ પણ વાનગી અધૂરી છે. તો હવે આપણે આમાં એક ચમચી જીરાનો પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું અને એકથી બે ચમચી લાલ મરચું એડ કરી લઈશું.
બસ હવે તૈયાર છે આપણો દાળમાં નાખવા માટે Tasty વઘાર. આ વઘારને આપણે દાળમાં એડ કરી લેવાનો છે. હવે લાગે છે આપણી દાળ બહુ જ બ્યુટીફુલ અને ટેસ્ટમાં પણ એટલી જ જોરદાર. દાળમાં એક થોડો ગોળ એડ કરી લઈશું, એનાથી દાળ તમને બહુ જ સારી લાગશે. વધારે નથી નાખવાનો, ફક્ત આટલું, બે નાના ટુકડા. બેથી ત્રણ દાળમાં ઉફંડા આવવા દઈશું. બહુ જ સરળ રીતે દાળ તૈયાર છે. આને ફક્ત ભાત સાથે જ નહીં પરંતુ સૂપ તરીકે પણ પીવાની મજા આવશે કે રોટલા સાથે પણ બહુ જ મજા આવશે. દાળ બની જાય એટલે કોથમીરના પત્તાઓથી એને ગાર્નિશ કરી લેવાની છે. દાળ બની ગઈ છે, તો ચાલો હવે દાળ સાથે ખાવા માટે જીરા રાઈસ બનાવીશું. અહીં તમારા જીરા રાઈસ ફક્ત દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જશે. જીરા રાઈસ બનાવવા માટે કુકરમાં એક નાનો ચમચો તેલ અને એક નાની ચમચી ઘી એડ કરી લઈશું. તેલ અને ઘી હલકું ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી આખું જીરું નાખી દઈને એને ચટકવા દેવાનું છે. બહુ જ Tasty જીરા રાઈસ બનવાના છે. જો તમારે પણ આ રીતે દાળ અને ભાત બનતા હોય તો અમને કોમેન્ટમાં જરૂર કહેજો. તો એમાં એકથી બે તજના લાકડા અને તજના પત્તા એડ કરી લઈશું. તજના લાકડા અને તજના પત્તાથી બહુ જ સારો ફ્લેવર એડ થાય છે. અને જો તમારે વધારે Tasty બનાવવા હોય તો એમાં તમે લીંબુના ઝાડના એકથી બે પત્તા એડ કરી શકો છો. બસ હવે બે ગ્લાસ પાણી એડ કરી લેવાનું છે. એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીને પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળે છે ત્યાં સુધી ચોખાને બે થી ત્રણ વાર ચોખ્ખા પાણીમાં ધોઈ લેવાના છે. ચોખા આપણા ધોવાઈ ગયા છે, એને કુકરમાં નાખીને ચારથી પાંચ વિસલ લગાવી દેવાની છે.
તો તૈયાર છે આપણા Tasty અને મસાલેદાર જીરા રાઈસ. તમે જોઈ શકો છો કે કેટલા સરસ રીતે જીરા રાઈસ બન્યા છે, એ પણ બહુ જ સરળ રીતે. હોટલમાં મળે છે એના કરતાં પણ બહુ જ Tasty જીરા રાઈસ ઘરે તૈયાર છે. તમે પણ બનાવો, તમારા ઘરના લોકોને જરૂર પસંદ આવશે અને બહુ જ મહેનત પણ નથી લાગતી. દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આપણા દાળ એટલે કે Dal fry અને જીરા રાઈસ છે ને બહુ જ સરળ રીત. જો તમે પણ બનાવો આ જ રીતે તો કોમેન્ટમાં અમને જરૂર જણાવજો કે તમારે કેવા બન્યા. અને હા, આટલી સરસ અને Tasty રેસિપી જોવા અમારી ચેનલને જરૂર લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમને મળીશું આગળની બહુ જ સારી રેસિપીમાં. ત્યાં સુધી બાય બાય.